હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરત, Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું
મુસાફરીમાં સાથે લઈ જઈ શકાય તેવી સરસ મજાની ક્રિસ્પી એવી મસાલા ભાખરી, જે ખૂબ જ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ ક્રિસ્પી ભાખરી બને છે, જે તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને નાસ્તામાં પણ લઈ શકો છો. ચા સાથે, અથાણા સાથે, મરચાં સાથે, કોઈ પણ સાથે તમે પીરસી શકો. અને આ મસાલા ભાખરી પોચી ના પડે તેવી ખાસ ટ્રિક સાથે આપણે આજે બનાવતા જોઈશું. પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો સૌ પ્રથમ એના માટે આપણે અહીંયા લઈ લીધો છે વાટકીનું માપ તમારે સેમ રાખવાનું છે. એક વાટકી ઝીણો રોટલીનો લોટ આવે છે એ લીધો છે અને એક વાટકી જેટલો ભાખરીનો થોડો કરકરો લોટ આવે છે, લાડવામાં જે ઉપયોગ કરીએ છીએ તે લીધો છે. એટલે ટોટલ માપ મેં અહીંયા બે નાની વાટકી જેટલું લીધું છે, જે સેમ લેવાનું છે. ત્યાર પછી આપણે તેમાં મસાલા થોડા કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા અડધી ચમચી જેટલી હળદર ઉમેરી છે, એક ચમચી જેટલું લાલ મરચું, એક ચમચી જેટલું ધાણા જીરું અને અડધી ચમચી જેટલો મરી પાવડર. ત્યારબાદ એક ચમચી જેટલા આપણે તેમાં તલ ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં મીઠું આપણે સ્વાદ અનુસાર ઉમેરીશું. એક ચમચી જેટલા કસૂરી મેથી લીધી છે અને બે મોટી ચમચી જેટલું આપણે તેમાં તેલ ઉમેરીશું. તેલ તમારે મોણ આપણે મુઠ્ઠી પડતું લેવાનું છે એ રીતે ઉમેરવાનું છે. તો અહીંયા મેં બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દીધું છે. હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તેલની જરૂર પડે તો આપણે પાછું તેલ થોડું ઉમેરીશું. આ રીતે બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ બધું મિક્સ થઈ જાય એટલે તમારે જોઈ લેવાનું છે કે તેમાં મુઠ્ઠી પડતું મોણ આવે છે કે નહીં. આ રીતે તો મુઠ્ઠી પડતું મોણ આ રીતે થાય છે. તો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ, એકદમ નરમ પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, એવો આપણે લોટ બાંધી લઈશું. પાણી ધીમે ધીમે એડ કરતા જવું આમાં. આ ભાખરી તમે ક્યાંય પણ ફરવા જાઓ ત્યાં સુધી ત્યાં લઈ જાઓ તો તમારે 10 દિવસ સુધી એવી ને એવી જ રહે છે, એકદમ સોફ્ટ. અને તમે નાસ્તામાં પણ તેનો ઉપયોગ કરી શકો કે બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો.
તો હવે આપણો લોટ અહીંયા બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે તેને ઢાંકીને 10 મિનિટ સુધી રેસ્ટ કરવા દઈશું, જેથી બધા મસાલા સરસ તેમાં ચડી જાય. હવે 10 મિનિટ પછી આપણો લોટ સરસ થઈ ગયો છે. તો આપણે તેને હવે વણી લઈશું. આમાંથી આપણે લુવા કાપી લઈશું મોટા. ભાખરીને આપણે આ થોડી જાડી રાખવાની છે, એટલે આપણે તેના લુવા કાપી લઈશું આ રીતે. એકવાર થોડી આપણે તેને વાળી લઈશું, જેથી કરી તેનો શેપ સરસ આવે. આપણે તેને થોડી જાડી રાખીશું, જેથી કરી તે સરસ ક્રિસ્પી બને અને લાંબા સમય સુધી સારી રહે. એકદમ પાતળી પણ નથી કરવાની અને એકદમ જાડી પણ નથી રાખવાની. તો આ રીતે કોઈ કટર લઈશું કે જેથી આપણી બધી જ ભાખરી સેમ બને. તમારી પાસે કોઈ પણ કટર અવેલેબલ હોય કે વાટકી હોય કે ગ્લાસ હોય, કોઈ પણનો ઉપયોગ તમે કરી શકો. તો તમે જોઈ શકો છો કે આપણે કેટલી થિકનેસ રાખી છે, આટલી જ રાખવાની છે આપણે. તો હવે આપણે બીજી ભાખરી પણ બનાવી લઈશું. તો હવે આપણે આના પણ સેમ કાપા પાડી લઈશું. આ રીતે તેને કટ કરી લઈશું અને કાપા પાડી લઈશું ફોકની મદદથી, જેથી કરી આપણી ભાખરી વચ્ચેથી ઉપસે નહીં અને ખૂબ સરસ એવી બનીને તૈયાર થાય, ક્રિસ્પી એકદમ. તો આપણે આ જ રીતે બધી ભાખરીને તૈયાર કરી લઈશું અને હવે તેમાં આ રીતે ફોકની મદદથી કાણા કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ભાખરી આ રીતે કેટલી સરસ તૈયાર થઈ ગઈ છે. આ જ રીતે આપણે બધી જ ભાખરીને પહેલા વણીને તૈયાર કરી લઈશું. મારે અહીંયા એટલા લોટમાંથી અહીંયા 11 નંગ ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ લાગી રહી છે. તો હવે મેં અહીંયા એક પેન ગરમ કરવા માટે મૂકી દીધી હતી, તો તેના પર આપણે આ બધી જ ભાખરીઓ ગોઠવી દઈશું.
હવે અહીંયા એક સાઈડ થોડી ચડી જાય એટલે આપણે તેને પલટાવી લઈશું. બધી જ ભાખરી આપણે આવી રીતે પલટાવી લેવાની છે. પહેલાં આપણે તેલ, ઘી કે બટર કાંઈ પણ ઉપયોગ નથી કરવાનો. આ રીતે બંને બાજુ થોડી થોડી ચડવા દેવાની છે. બે નંગ ભાખરી આ રીતે મારી વધી હતી તે પણ હું અહીંયા ઉમેરી દઉં છું. હવે ભાખરી મેં અહીંયા બધી એક બાજુથી પલટાવી લીધી છે, તો બીજી બાજુ આ રીતે ઉપરથી બધી જ ભાખરીમાં ઘી લગાવી લઈશું અને પલટાવતા જઈશું. આ જ રીતે આપણે બધી જ ભાખરીમાં ઘી લગાવી પલટાવતા જઈશું અને કોઈ આવા ચમચાની મદદથી આપણે પ્રેસ કરશું, જેથી કરી આપણી ભાખરી સરસ ક્રિસ્પી બની જાય. તમારી પાસે આ ટાઈપનું કોઈ અવેલેબલ ના હોય તો તમે ચમચા અથવા તો તાવીથાનો ઉપયોગ પણ કરી શકો. તો હવે બધી જ બાજુ મેં ઘી લગાવી અને એક એક સાઈડ પલટાવી આ રીતે પ્રેસ કરી લીધી છે. તો આ જ રીતે બીજી સાઈડ પણ આપણે ઘી લગાવી અને પ્રેસ કરતા જઈ આપણે તેને પલટાવી બંને બાજુ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે તેને શેકી લેવાની છે.
તો તમે જોઈ શકો છો કે સરસ બ્રાઉન કલર આવી ગયો છે અને આ રીતે તમને સંભળાઈ રહ્યો હશે અવાજ. કલર પણ ઉપર સરસ આવી ગયો છે. તો હવે તમને હું તેનો અવાજ પણ સંભળાવી દઉં.
તો આમાંથી હું તમને એક બ્રેક કરીને પણ બતાવું. તમે જોઈ શકો છો કે અવાજ કેટલો સરસ આવી રહ્યો છે. તો આપણે એક બ્રેક કરીને જોઈએ કેટલી ક્રિસ્પી બની છે, તમે જોઈ શકો છો. એકદમ કડકડી, જે 8થી 10 દિવસ સુધી પ્રવાસમાં તમે આરામથી ખાઈ શકો. તો ચાલો આપણે તેને સર્વ કરી લઈએ. એક પ્લેટમાં લઈ લઈશું.
તો મેં અહીંયા મસાલા ભાખરીને આ રીતે એક પ્લેટમાં લઈ લીધી છે અને ત્યારબાદ તેની સાથે આપણે ગુજરાતીઓ અથાણું, મરચાં કે છુંદો કંઈ પણ સાથે તમે પીરસી શકો. તો મેં અહીંયા ચા અને અથાણું સાથે સર્વ કર્યા છે. તો તૈયાર છે સરસ મજાની મસાલા ભાખરી, જે પણ બિલકુલ બિસ્કિટ જેવી જ લાગશે, એકદમ ક્રિસ્પી. ચા ગરમા ગરમ અને અથાણું, તો ગુજરાતીઓને બીજું જોઈએ જ શું? ચાલો આપણે પણ ટેસ્ટ કરી લઈએ. ખૂબ જ યમી એવી ક્રિસ્પી મસાલા ભાખરી તમે પણ જરૂરથી ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો મળીએ નવી રેસીપી સાથે.